ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે એબીસી સર્કલ નજીકથી વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી રૂપિયા છ પોઈન્ટ એકસઠ લાખના મુદ્દામાલ સાથે ડ્રાઈવરની અટકાયત કરી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે એબીસી સર્કલ નજીકથી વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી રૂપિયા છ પોઈન્ટ એકસઠ લાખના મુદ્દામાલ સાથે ડ્રાઈવરની અટકાયત કરી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સફેદ કલરની મારુતિ ઇકોમાં પ્રતિબંધિત ભારતીય ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સફેદ કલરની મારુતિ ઇકો ગાડીમાં પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી અંકલેશ્વર તરફ આવી આમોદ તરફ જનાર છે. જેથી એલસીબી ટીમે ભરૂચ શહેરમાં એબીસી સર્કલ નજીક વોચ તપાસમાં હતા, તે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની કુલ બોટલ, બિયર ટીન નંગ એકસો અઠ્યાસી, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર પચીસનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલ ડ્રાઈવરની પૂછતાછ કરતા તેણે સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં સફારી કોમ્પ્લેક્સ નજીકથી બોટલો છૂટક છૂટક મેળવી આમોદ લઈ જતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે અશ્વિનભાઈ ઠાકોરભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી બાર, વાઘરીવાડ, અઝારા ફર્નિચર પાસે, ભેસ્તાન, સુરતની અટકાયત કરી હતી અને આમ કાર સહિત કુલ છ પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.